vat savitri vrat. આ વ્રત જેઠ સુદ તેરસથી શરૂ કરવામાં આવે છે અને પૂનમના દિવસે પૂરું કરવામાં આવે છે. પ્રથમ બે દિવસનો ઉપવાસ ફળાહાર કરીને અને ત્રીજા દિવસે નકોરડો ઉપવાસ કરીને કરવામાં આવે છે. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું, વડને પાણી પાવું તથા કાચા સૂતરના તાંતણા વીંટીને એની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે. ઘણા વર્ષો પહેલાં આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા થઈ ગયો. તેની રાણીનું નામ શોભના. રાજા રાણી બંને ખૂબ જ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને એક જ વાતનું દુ:ખ હતું અને તે એ કે એમને સંતાન નહોતું. રાજાએ સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. નારદજીના કહ્યા પ્રમાણે રાજાએ સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ જ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયાં. તેમણે રાજાને વરદાન માંગવાનું કહ્યું. રાજાએ કહ્યું, દેવી મા, અમે સર્વ વાતે ઘણા સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. દેવીએ કહ્યું, હે રાજન, તારા નસીબમાં પુત્રનું સુખ નથી, પરંતુ મેં તને વચન આપ્યું છે એટલે તને પુત્રને બદલે પુત્રી થશે. પુત્રી પણ એવી ગુણિયલ ને ભક્તિવાળી થશે કે આગળ જતાં તેનું નામ રોશન કરશે. તું આ પુત્રીનું નામ મારા નામ ઉપરથી સાવિત્રી પાડજે. આમ કહી માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા સમય પછી રાણીને દિવસો રહ્યા અને પૂરા 9 માસ રૂપાળી કુંવરીને જન્મ આપ્યો. માતાજીના કહ્યા પ્રમાણે આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી ખૂબ જ રૂપાળી હતી. તે દિવસે ને દિવસે મોટી થવા લાગી. તે રાત્રે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાત્રે વધે. રાજા રાણી તેને ખૂબ જ લાડકોડથી ઉછેરવા લાગ્યા. રાજાએ તો તેને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી. આમ કરતાં કરતાં તો તે ઉંમરલાયક થઈ ગઈ. હવે બધા રાજકુમારો તેને જોવા માટે આવવા લાગ્યા, પણ સૌ એની આગળ બામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું નહીં. એવામાં એક દિવસ નારદજી ત્યાં આવી પહોંચ્યા. રાજાએ તેની ખૂબ જ આગત સ્વાગત કરી પછી નારદજીને કહ્યું.
હે રાજન! તમે રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો કોઈ રાજકુમાર મળે તો તેને પરણાવીએ ને? એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણે નારદજીને નમસ્કાર કર્યા. નારદજીએ તેને આશીર્વાદ આપી કહ્યું, બેટા! તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં? સાવિત્રીએ કહ્યું, ભગવાન! ધુમત્સેન રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું છે. આથી તેઓ જંગલમાં આશ્રય બાંધીને રહે છે. તેમના પુત્ર સત્યવાનને હું મનથી વરી ચૂકી છું. સાવિત્રીની વાત સાંભળી નારદજી કાંઈ બોલ્યા નહીં. થોડીવાર પછી વિચાર કરીને બોલ્યા, સાવિત્રી! સત્યવાન બધી રીતે તારે યોગ્ય છે પણ. પણ શું મુનિવર? તેમનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળી રાજા-રાણી તો અવાક બની ગયા. તેમને માથે તો જાણે દુ:ખના ડુંગર તૂટી પડ્યા. તેમણે દીકરી સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી. ખૂબ જ સમજાવી છતાં સાવિત્રીની એકની બે ના થઈ. તે તો પોતાના વિચાર ઉપર અડગ રહી. આથી રાજા-રાણી ઢીલા પડી ગયા. નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ. એમણે તો નારાયણ નારાયણ કરતા ચાલતા થયા. રાજા અશ્વપતિ જંગલમાં આવેલા ધૂમસેનના આશ્રમે ગયા. ધૂમસેન અને તેમની પત્ની બંને અંધ હતા તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં. તેથી રાજા ધૂમસેન પાસે જઈ બોલ્યા, હે રાજા! મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. મારી પુત્રી સાવિત્રીનું માંગું આપના પુત્ર સત્યવાન સાથે કરવા માંગુ છું. આ વાત સાંભળી અંધ રાજા ધૂમસેનને તો ભારે નવાઈ લાગી. તેઓ બોલ્યા, હે રાજન! આપ તો જાણો છો કે હું વૃદ્ધ અને અંધ છું. વળી હું રાજ્ય વગરનો રાજા છું. હું, મારી પત્ની અને દીકરો સત્યવાન અમે ત્રણેય આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે. એ હાથે કરીને આ જંગલનું દુ:ખ શા માટે સહન કરવા તૈયાર થઈ છે?
મહારાજ, સાવિત્રી પોતે જ તમારા પુત્રને પરણવા તૈયાર થઈ છે તો પછી આપને કંઈ વાંધો છે? ના, એમાં મને શો વાંધો હોઈ શકે? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો. તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યા. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા પણ અંદરથી ખૂબ જ ચિંતિત હતા. રાજાએ પોતાની દીકરી સાવિત્રીના કન્યાદાનમાં ખૂબ જ ચીજવસ્તુઓ અને પુષ્કળ ધન આપ્યું. આ આશ્રમમાં સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદમાં પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. નારદ મુનિએ કહી ગયા હતા કે એટલે સાવિત્રીને વટસાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત 3 દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું. તેણે ખૂબ જ ભક્તિભાવથી મા સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમ ને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. નારદ મુનિના કહ્યા પ્રમાણે સત્યવાનનું મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સવારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું. તેથી તેણે સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવાન પોતાની સાથે સાવિત્રીને પણ જંગલમાં લઈ ગયો. સત્યવાન અને સાવિત્રી જંગલમાં એક સૂકા ઝાડનું ઠૂઠું જોઈને તેની પાસે ઊભા રહ્યા. સત્યવાન તે ઝાડ ઉપર કુહાડીના ઘા મારવા લાગ્યો કે અચાનક તેના પેટમાં ખૂબ જ દુખાવો પડ્યો કે તે જમીન ઉપર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોળામાં લઈ કપાળ હાથ ફેરવવા લાગી. એટલામાં તો એક ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો. સાવિત્રી તેને જોઈ સહેજ પણ ડરી નહીં. સાવિત્રીએ પૂછ્યું, તમે કોણ છો? અહીં કેમ ઊભા છો? હું યમરાજ છું. તારા પતિના જીવ લેવા આવ્યો છું. સાવિત્રી બોલી, મેં સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપના દૂત આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા છો? યમરાજ બોલ્યા, સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે એટલે એનો જીવ લઈ જવો મારા દૂતનું કામ નથી. આવા પવિત્ર પુરુષને લેવા હું પોતે જ આવું છું. આમ કહી યમરાજે સત્યવાનના પ્રાણ હરી લીધા અને ચાલવા લાગ્યા.
સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદયે વિલાપ કરતી કરતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. સાવિત્રીને પાછળ આવતી જોઈ યમરાજ બોલ્યા, હે બેટી, હવે પાછળ આવવાનું નકામું છે, કારણ કે અહીં માનવીની હદ પૂરી થાય છે. તું પાછી જા. વિધિના લેખ મિથ્યા થતા નથી, માટે શોક કરવાનો નકામો છે. યમરાજ, મારી શ્રદ્ધા અને સંકલ્પ અડગ છે. હું મારા પતિ સાથે જ રહીશ. સાત ડગલાં સાથે ચાલનાર મિત્રનો અધિકાર મળે છે. હું આપની સાથે ઘણા ડગલાં ચાલી છું એટલે આપ મારા મિત્ર બન્યા. મારો પતિવ્રત ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકો છો? આ સાંભળી યમરાજ બોલ્યા, બેટી, તારા મધુર અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું. તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માંગવું હોય તે માંગ. મારા સસરાનો અંધાપો દૂર કરો અને તેમને ચક્ષુદાન આપી દેખતા કરો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. હે યમરાજ, હવે પાછું ફરવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું. એ જ નારીનો ધર્મ છે. વળી સત્પુરુષનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજ પ્રસન્ન થઈ બોલ્યા, બેટી, તે મને સાચે જ ધર્મ વિશે સમજ આપી છે. તારી હોશિયારીથી હું ખૂબ ખુશ થયો છું. તું તારા પતિના પ્રાણ સિવાય ગમે તે માંગવું હોય તે માંગ. હે યમરાજ, મારા સસરાનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ દીકરી, હવે પાછી વળ. સાવિત્રી બોલી, હે યમરાજ, આપ તો સર્વને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્કબુદ્ધિ વાણીએ તો મને વચનથી બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માંગી લે. યમરાજ, મારા પતિને એક પણ પુત્ર નથી, માટે તેમને 100 પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ ચાલ્યા એટલે સાવિત્રી તેની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજ બોલ્યા, સાવિત્રી, હવે તું પાછી વળ.
હે યમરાજ! મારા પતિ આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને સહેજ પણ દુ:ખ લાગતું નથી. સત્પુરુષોના હૃદય સાદા, પવિત્ર હોવાથી બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે. હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવું છું. યમરાજ કહે: હે સાવિત્રી! તારા વચનોથી હું ઘણો ખુશ થયો છું માટે તું તારા પતિના જીવન સિવાય જે કંઈ જોઈતું હોય તે વરદાન માંગ. તું ઘણી જ દૂર આવી છે માટે પાછી જા. હે યમરાજ! મને 100 બળવાન પુત્રો થાય એવું વરદાન આપો. તથાસ્તુ! તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તું એક ડગલું પણ આગળ ભર્યા વિના પાછી વળ. સાવિત્રી બોલી: હે યમરાજ! આપે મને 100 પુત્ર થાય તેવું વરદાન તો આપ્યું પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રી પતિ વગર પુત્ર શી રીતે થશે? હે સાવિત્રી! તેં તો ખરેખર તારી બુદ્ધિચતુરાઈ અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. હું તારી ચતુરાઈથી ખુશ થયો છું. જા, તને તારો પતિ પાછો આપું છું અને તેને 400 વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ કહી યમરાજ સાવિત્રીને આશીર્વાદ આપી ખાલી હાથે પાછા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું પોતાના ખોળામાં લીધું કે તરત જ સત્યવાન આળસ મરડીને બેઠો થયો. સત્યવાનને જીવતો જોઈ સાવિત્રી ખૂબ જ ખુશ થઈ ગઈ. સત્યવાને પોતાના સ્વપ્નમાં જોયેલી સઘળી હકીકત કહી સંભળાવી. તેના જવાબમાં સાવિત્રીએ સત્ય હકીકત કહી સંભળાવી. યમરાજના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ધૂમસેન દેખતા થયા. તેમણે ગુમાયેલું રાજ્ય પાછું મેળવ્યું. સાવિત્રીના માતા-પિતાને ત્યાં સમય જતાં 100 બળવાન પુત્રો જન્મ્યા અને પોતે પણ 100 ગુણવાન, બળવાન અને આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ તેના જીવનમાં આનંદ આનંદ થઈ ગયો. હે મા સાવિત્રી! તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનારને સૌને ફળજો. જય સાવિત્રી માતા.